નમસ્કાર દર્શક મિત્રો, વીઓવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકોની જિંદગી જોખમાય એ રીતે બેફામભરી રીતે બેદરકારીપૂર્વક વધુ ગતિએ પોતાના ટુ વ્હીલર વાહનો રેસિંગ કરનાર ઇસમોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ, જે અનુસંધાને બાઇક રેસિંગ કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરતી રાવપુરા તથા પીસીબી પોલીસ ટીમ. તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયેલ, જેમાં બાઇક ચાલકો અકોટા બ્રિજ ઉપર તેમજ અન્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી દિવસ તેમજ રાત્રિના અલગ અલગ સમયે પોતાના ટુ વ્હીલર વાહનો લોકોની જિંદગી જોખમાય તે રીતે બેફામભરી રીતે બેદરકારીપૂર્વક વધુ ગતિએ પોતાના વાહનો ચલાવતા તેમજ રેસિંગ કરતા જોવા મળેલ, જે અનુસંધાને ઉપરોક્ત ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં દેખાતા ઇસમો અકોટા સોલાર પેનલ નીચે લોકોની જિંદગી જોખમાય એ રીતે બેફામભરી રીતે બેદરકારીપૂર્વક વધુ ગતિએ પોતાના ટુ વ્હીલર વાહનો રેસિંગ કરનાર કુલ ચાર ઇસમોને પકડી પાડી રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે લાવી તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report Jagdishbhai odd, Vadodara.